રાધિકા ભવન ખાતે ઝોન ત્રણ પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકોર્પણ નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આયોજન ઝોન ત્રણ ના પોલીસ અધિકારી અભિષેક ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું હતું પાણી ગેટ વાડી કપુરાય માંજલપુર અને મક્કરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ ફરીવાર અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો સત્યાવીસથી વધુ ચોરીના મોબાઈલ ફોન ચાંદીના દાગીના રોકડ રકમ એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપાય ત્યારે ટોટલ એમાઉન્ટ વીસ લાખ જેટલી પરત કરવામાં આવી હતી લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું આ કાર્યક્રમમાં તમામ પીઆઈ તથા પીએસઆઈ અધિકારીઓ હાજરી હતા

યા બેંક અને અલગ અલગ વિજય જે સંપર્કમાં જુઓ अवेलेबल હતા તેમના દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા છે એ સિવાય બેંકમાં સ્ટોલ ફટાવવામાં આવે છે જ્યાં અલગ અલગ વેઈડર પર લોકોને બીજો પ્રત્યે બાબત તેની સાથે સાથે લોકો જે પંજા અને જે લાયસન્સ વિનાના જે થોડું બિઝનેસ એમની પાસે તો નોંધ દે છે અને જે લોકની માં જવાનું છે તેમાં ન ફસાતા બેંક સરકારી બેંકો પ્રાઇવેટ છે ગ્રામીણ બેંક છે તે અને અન્ય લાયસન્સવાળા જે ના દેનાર લોકો છે તેનો ઉપયોગ કરે અને ખોટી રીતે વધારે વ્યાજ આપીને તેઓ પોતાનું આર્થિક સુરક્ષા છે તે ન મૂકી દે તે જાગૃતતા ફેલાવવા ખાતે આ જો લોન મેળવવામાં આવે સાથે સાથે તેરા પુષ્કળ અર્પણનો બી પ્રોગ્રામ કરવામાં આવે કેટલા કિચન રકમની વસ્તુઓ પાછી કઢવવાની આ આજે હું જે ને સામાજિક ટેકનોલોજી પર પણ સોક્રમ પણ આયોજિત કરવામાં છે એક કરવામાં આવી છે આ સિવાય કરવામાં છે અને જે કરવામાં છે તે છે થેન્ક યુ એન્ડ પ્રેસ ધ Never miss an update.